અત્યારે જેમ મોદી સાહેબ આપણને કહે છે ને કે મોદી પરિવાર, આખો ભારત મારો પરિવાર, આવું કહેનારો વડોપ્રધાન પહેલી વાર મળ્યો હો સાહેબ. એ વાતે સાચી. નરેન્દ્ર મોદી ન હોત તો આ મૂર્તિના દર્શન ન થાત ભારતને. જે અત્યારે આપણે મૂર્તિના દર્શન કરીએ છીએ ને એ ન થાત સાહેબ. એ વાત નરેશ, એમાં મારે નથી જવું અત્યારે, પણ એ વાત સત્ય છે. અને હમણાં તો આ ચૂંટણી ગઈ ને આપણે 7 તારીખે, હજી બીજા રાજ્યોમાં તો હજી બાકી છે, હજી ત્યાં કાંઈ બધું હેઠું બેઠું નથી. મને તો એ થાય આ 7 તારીખથી મતદાન થઈ ગયું, એ લોકોને 4 તારીખ થાય કેમ? જે વરરાજા જે ઉમેદવાર છે એ તો હામામાં બેઠા જ છે ને, હું જાય મારો આમ એને કીધું ધડદીને પરિણામ આવી જતું હોય ને તો એ તો એનો તો છૂટકો થાય. એટલે દાદા મત દેવા ગયા કાકા, એટલે મત દેવા ગયા, એ તું બેસી જા ઘડીક, ઓય આયોજક, આને પણ હરખનો પાર ના હો મારા બાપ દીકરાને બે. હું તો આ બાળકોને જોઉં તો ખરેખર રાજી થાવ કે આ બાળકો કેવા ડાયા, એટલે પૈસા વીણી જાય, બધું હરખું કરે. બાકી અવડા અવડા આપણે હતા, હું આમ કામ કરતા, રામ રામ કરો, આપણે હોય પાર્કિંગમાં તાકાત છે કોઈને, આપણે હોય ને આપણા ગામમાં લે હવા હોતી ગાડી વહી જાય. અને ખરેખર ગામમાં વિસ્તાર સારો છે, નહીં તો તેજની હેઠે છોકરા બેઠા હોય, એ પૈસા વીણે નહીં, પૈસા લઈ જાય. અને 3 જણાને એ ધ્યાન રાખવું પડે, બહાર 2 જણા ઉભો રહ્યો, હેઠે નીકળ્યો નથી, 2 નાખ્યા નથી. એટલે બાપા મત દેવા ગયા, મત દેવા ગયા એટલે ત્યાં જઈને ઓલા સ્લીપ આપીને, એટલે ત્યાં આપણે બેઠા હોય ને ઓલું બધું મતદાર યાદી લઈને, એને શું કહેવાય, હું ગયો તો મત દેવા, જોઈ રહ્યો કાળું ટીલું, 5 વર્ષે એકવાર મત દે તોય ટીલું થાય, આ મહિને મહિને થતું હોત તો આખા કાળા થતો આપણે. આ બહુ સરસ. તો એ કાકા મત દેવા ગયા ને એટલે પૂછ્યું ત્યાં ઓલા પોલીસ એજન્ટ હતા એને, એ કે હા તમારો આજ વોર્ડમાં છે. એટલે એ મને ખબર છે મારો આજ વોર્ડમાં મારે મત દેવાનું છે, પણ જોતો તારી કાકી મત દઈ ગઈ. તો ઓલે જોયું એટલે મત દઈ ગયા, અહીંયા સાઈન કરી હોય ને એટલે જોઈને કે હા મારા કાકી મત દઈ ગયા. કે તારી ભલી થાય, 17 વર્ષ ક્યાં ગુજરી ગયા, ત્રીજી ચૂંટણી છે, ગુજરી ગઈ પણ ચૂંટણીની એવી રસીલી છે, મત દઈ જાય છે. એટલે હું તો મત દેવા એ આવું જો મતને બાને અહીંયા ભેગા થઈ જાય તો. અને એમાં આ અત્યારે જે 2024 આ એક ઐતિહાસિક ઘટના છે. ભલે આ પવન આવ્યો એ તો એનું કામ કરે, આપણે ધોખો તો ક્યારે થાય કે આપણે કથા ન કરી શક્યા હોય તો, બાકી તો આપણે ઘણીવાર બધાને શું થાય, આપણે અમને ભગવાન એટલે જ કહેવાય કે જે દોષનો ઢગલો એની માથે નાખીએ આપણે. ઘરમાં મોટો કોણ હોય? આખા ઘરનો અબજા લેતો હોય એ. ગામનો સરપંચ હોય તો એ આખા ગામનો અબજા લેતો હોય કે અમારા ગામના સરપંચમાં હક નથી, નકર અમારે થોડી લાઇટ ઝટકા મારે, લાઇટ ઝટકો મારે તો સરપંચ ખાયો. પણ મને તો એ થાય અમુક ઊભા જ હું કામ રહેતા હશે બોલો. ચૂંટણીએ ચૂંટણીએ ચાર જણા ઊભા હોય, મારે આ વખતે ઊભું રહેવું, નવી સોરણી હિવડાવ્યો, તું વાડીએ ઊભો રહે રોજ ઉટકાય. ખબર પડે તો આવો, જેને વિષયની ખબર હોય એને જવાય. આમાં આપણે ખબર જ તલાટીના ટની ખબર ન હોય, સરપંચને જે આગળનો છ આવે એ ખબર ન હોય. ચટપચ ચટપચ હો ચટપચ. એક દાદા ઘડીક તમને હળવા કરું, હાલો ને હવારે ગણ્યાને લઈ લેજો ભાઈ. હું તો પેલા બોલે પણ માં ન્યા વયો ગયો તો, હા ન્યા ભાઈ નો ઓલો પરફેક્ટ રિસોર્ટમાં પછી જમ્યા ભરતસિંહભાઈ, ન્યા ડાયરો ભેગો છો એટલે ન્યા હતા, મજા આવી ન્યા. આરતી બારતી કરી, હનુમાનજી મહારાજનું મંદિર છે ન્યા. પોગીત વહેલા ગયો તો મેં કીધું મારે મહાદેવ દાદાને માને ઘડી ક્યારે બેસાય. પ્રોગ્રામનું તો રોજનું થયું ભાઈ, હાથ પડે નીકળી જાય છે વાદે ભડા કા પારે. અને અમુક જગ્યાએ પબ્લિક દાંત પાડે ને અમુક જગ્યાએ મોગાવે, મજા ન આવે તો હું કાંઈ મરી જવાય અમારે, તમને ક્યારે મજા આવે ન આવે. એટલે એવું કઈ ધોખો ન કરવાનો હોય. આપણે હગા વેવાય નથી રિહાઈને બેહતા, અમે નહીં આવીએ તો એ ન આવે તો આ બધું પૂરું ન થાય. એટલે એવું તો હાલ્યા કરે. એટલે હું તમને ઘડીક આનંદ કરાવી દઉં. હા, એટલા કિલોમીટર કાપીને જે આવ્યો છું એટલે તમને મોજ કરાવી છે. મારો સમય હું બીજાને આપું છું એમ અંદર જેથી એકબીજાને પ્રેમ કરવાની ને બીજાને મોકો દેવાની ખો રમતા શીખી જાઉં ને તો વાંધો નહીં આવે. પણ આપણે કબડ્ડી જ રમીએ છીએ. ખો એવું છે ને બીજાને ખો દઈ દે, હાલ ભાઈ તું રમી લે, હું ઘડીક તારી જગ્યાએ બેસું, લે ઘડીક તું રમી લે, તું આટો મારી લે, લે હું તારી જગ્યાએ બેસું. બાકી તો આ જે કબડ્ડી રમીએ ને તે વચ્ચેનો લીટો છે ને એ જ આપણો સદગુરુ છે, આપણો ઈષ્ટદેવ છે, આપણી કુળદેવી છે, જે ગણો તે એ મધ્યનો લીટો એ છે. એ ચડાઈ કરી ત્યારે એને પગે લાગીને ચડીએ છીએ, અને સામે ચડાઈ કરીએ ને ત્યારે સામેના એક ક્રોસ હોય, એક લીટો હોય, એ શું છે? એ લક્ષ્ય છે. તમે જગતના ચોકમાં જેવા આવો, ચડાઈ કરો, તમારા લક્ષ્ય સુધી પહોંચવા જાવ ને એટલે દુનિયા ટાટિયા ખેહી ખેહીને પાડે લ્યો. પણ એક કહું સાહેબ કે તમારી હિંમતથી, તમારા ભરોસાથી ફરીવાર પાછા મધ્યમાં તમારા ઈષ્ટને, તમારી કુળદેવીને સ્પર્શ કરી જાવ ને તો તમે આઉટ નથી થતા, તમારા ટાટિયા ક્યાં હોય એ આઉટ થાય છે. આ જેવી તેવી રમતો નથી સાહેબ. એટલે જીવનમાં મોજથી જીવવું, આનંદથી જીવવું. અને ત્રીજી વાત, આવી કથા હાલતી હોય ને એમાં પરિવારથી લઈને આવા બાળકો સાથે પ્રવેશ કરી જાવ. મૂળ વાત ઉપર આવું, કારણ કે રામચરિત્ર માનસ ચાલે છે. ગમે ત્યારે બેહવું, હું હંમેશા કહું, એને હારે પ્રેમથી બેસવું, લાલચથી નહીં.
અને બેસતા પહેલા એને મિત્ર કર્યા પહેલા, આમ તમારે લોઢામાં લીટો કહું સાહેબ, કે મિત્ર કર્યા પહેલા નક્કી કરી લેવાનું, ફલાણા ભાઈનો મિત્ર બનું છું ને એની માટે મરવા હાટું મિત્ર બનું છું, લાલચમાં નથી બનતો, એની પાસે કાંઈ જોતું નથી. આ હંમેશા અંદર એક દિલમાં લખાઈ ગયેલું હોવું જોઈએ. પછી એમાં પતિ પત્ની હોય તોય હા સ્વીકારી જ લેવાનું, કાંઈ એમાં ફેરફાર જ નહીં કે આ અમારા ઘુઘેશ છે ફાઈનલ. હા, એમાં કાંઈ ફેરફાર જ ન હોય. વેમ આવ્યો એટલે મર્યા, કોની હારે વાત કરતા હતા ને કોનો ફોન હતો ને હવે મરી જાવ ને ભાઈ. આપણે તો એ સારું છે, બાકી તમે આ દરિયો વટીને ઓલી બાજુ જાઓ, ગુજરાતનો દરિયો વટીને ઓલી કોઈ એ બાજુ અમે જાય બહુ મજા આવે. એકચ્યુઅલી જાને તારા ભાઈ તો છે ને એકદમ ભગત છે, બોલ એવું બેનું કે તમારી ભગત આમાં બેઠા, હાચું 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 મરી જાય ને હું હાચું હાચું હાચું. તમારા ભાઈને વ્યવહારમાં કઈ ખબર જ નહીં પડતી, બોલ હાચું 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 હાચું. હવે હાચું હાચું કરવામાં મહેમાન માયાભાઈ આવ્યા છે, ચા બનાવો. બેન ઈંડોળે એ શકતા ને ઓલો ઘૂ ઘૂ ચા બનાવે છે, હાચું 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 બનાવો બનાવો બનાવો. કેવા કેવા ભાગશાળી છે એ લોકો, બોલો. મને મજા જ આવે. વાહ હાચું, બહુ બહુ સરસ. એવું ફેક્ટરીમાં આગ લાગી, આગ લાગી ને એટલે એવી આગ લાગી કે એક વ્યક્તિ અમારી બચી નહીં, આખી ફેક્ટરી હળગી ગઈ અને એક માણસ જીવતો બારો ન નીકળ્યો. 100-150 જે કોઈ અંદર કામ કરતા હતા એ તમામ ભડથું થઈ ગયા, મેનેજરથી માંડીને સપરાશી સુધી કોઈ જીવતો બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક સારો હતો, એને ડાયરેક્ટ જાહેરાત કેમેરામાં આવી ગયો સાહેબ, તરત મીડિયામાં આવીને જાહેરાત કરી નાખી કે મારી કંપનીના એક એક વ્યક્તિ મારા ફેમિલી સભ્યો છે. અત્યારે જેમ મોદી સાહેબ આપણને કહે છે ને કે મોદી પરિવાર, આખો ભારત મારો પરિવાર, આવું કહેનારો વડોપ્રધાન પહેલી વાર મળ્યો હો સાહેબ. એ વાતે સાચી. નરેન્દ્ર મોદી ન હોત તો આ મૂર્તિના દર્શન ન થાત ભારતને, જે અત્યારે આપણે મૂર્તિના દર્શન કરીએ છીએ ને એ ન થાત સાહેબ. એ વાત નરસ, એમાં મારે નથી જવું અત્યારે.